દેશના દલિત સંગઠનો દ્વારા તારીખ એકવીસના રોજ આપવામાં આવેલા ભારત બંધના એલાનને છોટાઉદેપુર જિલ્લા આદિવાસી સમાજ સમર્થન આપે છે અને આ બંધને એલાનને સફળ બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લાના છ એ છ તાલુકાના લોકોને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી છે. આ અંગે વિસ્તૃત જાણકારી આપવા માટે છોટાઉદેપુર જિલ્લા આદિવાસી સમાજના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી તારીખ એકવીસના રોજ આપવામાં આવેલા બંધના એલાનની વિગતવાર જાણકારી આપી હતી. આવો સાંભળીએ આ અંગે પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજની આ પ્રેસ વાર્તામાં અમે સમસ્ત આદિવાસી સમાજ સંગઠન વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આ પ્રેસ વાર્તા ખાસ એક મહત્ત્વના વિષય પર રાખવામાં આવી છે અને એ છે કે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે. અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અંદર અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ. આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે જ એક સમયે બે હજાર પાંચમાં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો. એમને ચુકાદો આપ્યો હતો કે આવું આદિવાસીઓમાં, દલિતમાં નહીં કરી શકાય, જે ઓબીસીમાં કરી શકાય. બે હજાર પાંચમાં, છમાં, દસમાં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે. એટલે દલિત સમાજનો જે ભારત બંધનું એલાન છે એકવીસ તારીખનું, એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે. અને છોટાઉદેપુર જિલ્લામાં છ એ છ તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી, દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા, ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંધને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે અપીલ કરીએ છીએ. એના માટે આ પ્રેસ કરી છે.